તમે છે ને આ દેવાંગને સમજાવો ને તો સારું છે. હા, કંઈ સારું નથી લાગતું.
પણ સમજાવવામાં કાંઈ બાકી નથી રાખ્યું. કેટલો સમજાવો? શરૂઆતમાં તો મેં એને સમજાવ્યો, પછી એને મેં માર્યો હતો એને, અને છતાંય મારતો ને તો મારી સામે લવારી કરે, મારી સામે ફાવે એમ બોલે. હવે એને પોતાને સમજ નથી પડતી તો આપણે એને કેટલું સમજાવી?
અંકિતાઓ મને કહેતી હતી કે મમ્મી, દેવાંગ દારૂ પીને હા રસ્તા ઉપર ધમાલ કરે છે અને ઉપર જતા અંકિતા પાસે રૂપિયા માંગે છે. એ દારૂ પીવાના રૂપિયા માંગે છે. એક તો ઘરમાં આપણે માંડ માંડ પૂરું કરીએ છીએ અને અંકિતા પાસે રૂપિયા હું કરવા માંગવા જોઈએ? એને એટલી બુદ્ધિ નથી હાલતી કે મારે કમાઈને ઘરમાં દેવા જોઈએ, એને બદલે ઘરમાંથી રૂપિયા લઈ જઈને બહાર ઉડાડે છે.
આ તો અંકિતા છે ને સારા ઘરની છોકરી છે, સંસ્કારી છોકરી છે, ખાનદાની દીકરી છે, એટલે એ આપણા ઘરમાં પડી છે. જો બીજી કોઈક દીકરી હોય ને તો આને મૂકીને ક્યારનો વહી ગઈ હોય એને માવતરની ત્યાં. પણ આને સારી બાઈ મળી છે તો એની કદર નથી અને હાથે કરીને પોતે પોતાની જિંદગી બરબાદ કરે છે. ભાન નથી આને.
હા તો ઠીક છે, અંકિતાની મમ્મીના વાતની બધી ખબર પડશે તો શું થાય ખબર છે તમને?
અરે તું શું માને છે, એને નહીં ખબર હોય? બધી ખબર હોય, અંકિતા નહીં કહેતી હોય. હવે આખા આપણા સંબંધીમાં, આખી સોસાયટીમાં બધાને ખબર છે કે નરેશભાઈનો મોટો દીકરો દેવાંગ દારૂ ઢીસી ઢીસી આખી સોસાયટીમાં ધમાલ કરે છે, મારે છે, આવારાની જેમ રખડે છે. તો એની મા સુધી તો વાત પોગે જ, 100% પોગે. પણ કીધું ને એ લોકો સંસ્કારી છે એટલે એની દીકરીને રહેવા દીધી છે. બીજા હોય ને તો તરત કે હાલ ઉપર હાલ, અહીંથી હાલ.
હું કેવું, મને કાંઈ સમજાતું નથી. મને તો એમ થાય હા પાણા એટલા પીર કર્યા ત્યારે દીકરાના મોઢા જોયા છે. આના કરતાં ભગવાન દીકરા નો દે ને હારું, વાંજા હારા, પણ આવા દીકરા થાય ને એની હારું.
અરે સોસાયટીમાં એટલી બધી ધમાલ કરે અને કોઈક જરીક આમ તેમ કરે ને તો એને મારવા દોડે અને એની હારે ગાળ્યો બોલે. ને કાલ તો મને બે ત્રણ જણા ફરિયાદ કરતા હતા એ કે આ તમારા દીકરાને સમજાવો. મેં એની માફી માગી અને હાથ જોડીને મેં એને કીધું કે મેં તો હવે જો તમારી સામે એ સામે બોલે અથવા તમને કાંઈ કરે ને તો તમે તારે સીધો એને મારવા મળજો. હું આમાં જરીકે તમને નહીં કહું કે હું કામ તમે મારા દેવાંગને માર્યો.
હા જો ને આપણે મોટા ભાઈના દીકરાને, હા જિજ્ઞેશ કેટલો ડાયો છે. ભગવાને આપણા દીકરા જ આવા કર્યા છે. અને મોટા ભાઈના દીકરા કેટલા હોશિયાર છે, ડાયા છે, ડમરા છે, નોકરી કરે છે, ભાભીને જરાય ઉપાધિ નથી. અને વવઈ કેવી હારી મળી હે. ભગવાને આપણને કાવો હારો દીકરો દીધો હોત તો.
આ તો છે ને આપણે ગયા જન્મના કંઈક પાપ હોય, આપણે કોઈકનું ખરાબ કર્યું હોય એટલે એ આપણા પાપ વાળવા આવ્યો છે. આપણે એનું જ ખરાબ કર્યું હોય તો આપણને શું ખબર? એટલે આપણને દુઃખ દેવા આવ્યો, આપણે એને દુઃખ દીધું હોય ગયા જન્મમાં, હવે એ આપણને દુઃખ દેવા આવ્યો છે આ જન્મમાં. એવું હોય, કાંઈ નક્કી નહીં. એટલે તો કહેવાય છે કે સારા કર્મ કરો એટલે એ તમને જન્મો જન્મ કામ લાગે, અને ખરાબ કર્મ કરો ને તો એ હરેક જન્મમાં તમને એ નડે છે.
હાચી વાત છે. આપણા બાન બાપુજીના કર્મો એવા હારા હતા ને કે આપણે સુખી છીએ, પણ ખબર નહીં ક્યાંક આપણા કર્મો એવા હશે કે આપણા સંતાનોને અને આપણે ભોગવવા પડે છે. શું કરું, ભગવાને આવા લેખા લખ્યા હશે.
હા,
બીજું તો ઠીક, પણ આપણે હારોર આવનારી વહુને પણ સહન કરવું પડે છે.
એનો બિચારીનો શું વાંક છે આમાં? એની તો જિંદગી બરબાદ થઈ ગઈ ને. આ કંઈ સુધરવાનું નામ લેહે નહીં અને ઓલી કોઈ દી બે પાંદડે થાહે નહીં. બસ એને તો એ આવે દેવાંગ એટલે કાંઈ એની ગાળ્યું ખાવાની કાં માર ખાવાનો અને ફાવે એમ બોલવાનું, પૈસા ઘરમાં કોઈ દિવસ દેવાના નહીં. બસ એ મોટો રાજા બાદશાહ ન હોય એની જેમ એની રીતે જિંદગી જીવે.
હા તો ઠીક છે, અંકિતાના પિયરમાં રૂપિયાવાળા છે અને અંકિતાની બધી જરૂરિયાત પૂરી કરવા માટે અંકિતા ત્યાંથી રૂપિયા લઈ આવે છે. અને આપણી પાસે આપણે તો હરખું ત્રણ ટાઈમ ખાવું હોય ને તોય વિચાર કરવો પડે છે. હી આપણાથી હરખું થાય એમ નથી. અંકિતા વહુ હારા ઘરની ને હારા બાપની દીકરી કહેવાય કે આપણા ઘરનું બધું પૂરું પાડે છે. જુઓ ને તમે, કાલની જ વાત કરું, કરિયાણું નહોતું, બધું લિસ્ટ બનાવી અને બધું કરિયાણું ભરી દીધું. ખબર છે 12,000નું કરિયાણું થયું. હા, ઘઉંની સિઝન છે તો ઘઉં ભરાઈ દીધા, તેલનો ડબ્બો ભરાઈ દીધો. અત્યારે કેટલી મોંઘવારી વધી ગઈ છે. છતાં એ છોકરીએ કોઈ દિવસ મને એમ નથી કીધું કે મમ્મી લાવો 10,000 રૂપિયા, મારે કરિયાણું લેવા જવું છે.
એમાં હું અંકિતાને કાંઈક ને કાંઈક અંદર શ્રદ્ધા છે. એને એમ છે કે મારો પતિ આજ નહીં તો કાલ સુધરશે અને કાલ મારી જિંદગી સારી થઈ જાય. એને બસ આશા છે કે આ સુધરશે સુધરશે, પણ બિચારીને આશા જલ્દી ફળે તો સારું.
બધું ઠીક થઈ જશે. હવે તો ભગવાન ઉપર ભરોસો રાખવાનો છે.
હા.